જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે જેટકોમાં વિદ્યુત સહાયક પ્લાન્ટ અટેન્ડન્સ ગ્રેડ વન ઇલેક્ટ્રિકલમાં ભરતી આવી છે. ફોર્મ ભરાવાના ચાલુ છે, જેની તારીખ છે અગિયાર ત્રણ બે હજાર ચોવીસથી એક ચાર બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરી શકાશે. તો મિત્રો, જેમાં ક્વોલિફિકેશન છે ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ અને ડી ટુ ડી, જેણે ડિગ્રી કરેલું છે એ પણ એપ્લિકેબલ છે, પરંતુ ડી ટુ ડી કરેલું હોવું જોઈએ. બાર સાયન્સ પછી ડિગ્રી કરેલું હશે તે નહીં ચાલે. એટલે કે ઓનલી ફોર જેણે ડી ટુ ડી કરેલું છે, ડિપ્લોમા પછી ડિગ્રી કરેલું છે એ ફોર્મ ભરી શકશે. હવે ટોટલ જગ્યાની વાત કરીશું, એકસો ત્રેપન જગ્યાઓ છે. તો પ્લાન્ટ એટેન્ડન્સ સિલેબસની ચર્ચા કરીશું. એક્ઝામ પેટર્ન કઈ ટાઈપની છે અને સિલેબસ અને કઈ રીતે વાંચવું, કઈ ચોપડી વાંચવી, ઇંગ્લિશની ચોપડી અને ગુજરાતની ગુજરાતી ચોપડી કઈ આવે છે, તો તેના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. જો વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, એક્ઝામ પેટર્ન ચેન્જ કરી દીધી છે. પહેલાં ફક્ત એક જ પેપર આવતું, જેમાં સાઠનું ટેકનિકલ અને ચાલીસનું નોન ટેકનિકલ, પરંતુ હવે એક્ઝામ પેટર્ન ચેન્જ કરી છે ને બે એક્ઝામ હોય છે બે પાર્ટમાં, ફર્સ્ટ એક્ઝામ અને સેકન્ડ ટાયર, ફર્સ્ટ અને સેકન્ડ. હવે ફર્સ્ટમાં નોન ટેક હશે, જ્યારે સેકન્ડમાં ઓનલી ફોર ટેકનિકલ. બંને સો સો માર્ક્સના હશે. હવે નોન ટેકની વાત કરીશું તો નોન ટેક જે એક્ઝામ હશે એમસીક્યુ ટાઈપની હશે બંને, પરંતુ નોન ટેકમાં મિત્રો તમે પાસ થશો તો જ તમે બીજી એક્ઝામ માટે ક્વોલિફાય ગણાશો, જ્યારે તમારું merit list only for technical જ ગણાશે. પરંતુ નોન ટેક તમારે સેકન્ડ સ્ટેજ પહોંચવા માટે મહત્ત્વનું સાબિત થશે. જો તમે પ્રથમ સ્ટેજ પાસ કરશો તો જ તમે નોન ટેક સુધી, ટેકનિકલ સુધી, બીજા સ્ટેપ સુધી પહોંચી શકશો. એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે પહેલો સ્ટેપ આપણે ક્લિયર કરવું પડશે. એમાં સારા સ્કોર કરીશું તો આપણે બીજા સ્ટેજમાં પહોંચી શકશું. તો હવે એમાં નેગેટિવ માર્કિંગ છે મિત્રો, બંનેમાં નેગેટિવ માર્કિંગ છે. તમે ફર્સ્ટ સ્ટેજમાં પાસ થશો તો વન જેમ ફાઇવના રેશિયો પ્રમાણે બોલાવશે. સેકન્ડ સ્ટેજ માટે તમે ક્વોલિફાય ગણાશો, એટલે કે વન જેમ ફાઇવના રેશિયો પ્રમાણે, એટલે કે એક જગ્યા પ્રમાણે પાંચ, એટલે પાંચ ગણા બોલાવશે. હવે વાત કરીશું ફર્સ્ટ જે સિલેબસ છે ફર્સ્ટ સ્ટેજનો, ફર્સ્ટ ટાયર એક્ઝામનો, તો એમાં જે તમારું પેપર હશે ઇંગ્લિશ અને ગુજરાતી લેંગ્વેજમાં હશે. તો વાત કરીશું રિઝનિંગ, તો રિઝનિંગના પચીસ માર્ક્સ છે, એપ્ટિટ્યૂડના પચીસ માર્ક્સ છે, એટલે પચાસ માર્ક્સ તો અહીં કવર થઈ ગયા. ઇંગ્લિશ તો પંદર માર્ક્સ છે, ગુજરાતી તો પંદર માર્ક્સ છે, કોમ્પ્યુટર વીસ માર્ક્સ છે. ટોટલ તમારું સો માર્ક્સનું પેપર હશે. હવે વાત કરીશું કે ઇંગ્લિશમાં શું હશે, તો ઇંગ્લિશમાં uses and vocabulary, synonym and antonym antonym એટલે કે સમાનાર્થી વિરોધાર્થી, word substitution in sentence, idioms અને error spotting, right uses of words in sentence. તો આ તમારો ઇંગ્લિશનો સિલેબસ હશે. જ્યારે ગુજરાતીમાં રૂઢિપ્રયોગો છે, કહેવતોનો અર્થ હશે, વાક્ય પ્રયોગો છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ હશે, જોડણી શુદ્ધિ, સમાનાર્થી વિરોધાર્થી શબ્દો, લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ. તો આ ગુજરાતી છે. કોમ્પ્યુટર તો વીસ માર્ક્સનો છે. હવે મિત્રો, આમાં તમારે સૌથી પહેલાં જે તમને સારું ફાવતું હોય એ તૈયાર કરી લેવાનું. હવે કોમ્પ્યુટર છે તો કોમ્પ્યુટર તમે વાંચીને તૈયારી કરી શકો. તો કોમ્પ્યુટર વીસ માર્ક્સનું હશે, તો વીસમાંથી તમે અંદાજિત વાત કરીએ તો વીસમાંથી તમે વાંચીને શાયદ સોળ સત્તરનો તમે રેન્ક કરી શકો છો મિત્રો. એના પછી વાત કરીશું ગુજરાતી, તો ગુજરાતી પંદર માર્ક્સ, તો પંદરમાંથી તમારે બાર તો કવર થઈ જ જાય મિત્રો. હવે ઇંગ્લિશમાં પણ સમથિંગ બાર જેવું તમે કવર કરી શકો. તો મિત્રો, ટોટલ ચાલીસ પ્લસ અને રિઝનિંગ અને ક્વોન્ટિટી એપ્ટિટ્યૂડ, તો એમાં મિત્રો પચીસ પચીસ, હા, નો ડાઉટ એમાં ટાઈમનો થોડો વેરિએશન આવી શકે, તો એ પ્રમાણે પચીસ પચીસમાંથી પચાસમાંથી અંદાજિત ટાર્ગેટ રાખીએ તો ત્રીસેક ત્રીસ પાંત્રીસ તો તમારો સમથિંગ સિત્તેર પંચોતેર માર્ક્સ થઈ જાય, તો મિત્રો તમે ક્વોલિફાય થઈ શકો. હવે એ નક્કી નથી કેટલાએ મેરિટ અટકે છે, શું છે એના હિસાબે, પરંતુ તમારે સિત્તેર એંસીનો તો ટાર્ગેટ રાખવો જ જોઈએ. હવે વાત કરીશું ટેકનિકલ, તો ટેકનિકલની સિલેબસની વાત કરીશું, જે સો માર્ક્સનું હશે, જે ઇંગ્લિશ અને ગુજરાતી લેંગ્વેજમાં હશે, જેમાં ઇલેક્ટ્રિકલ બેઝિક છે, electrical engineering material, D C machine, A C machine અને ટ્રાન્સફોર્મર, એનાલોગ સર્કિટ, ઇલેક્ટ્રોનિક્સ છે, electrical measuring and measuring instrument છે, કંટ્રોલ સિસ્ટમ છે, ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ છે, જનરેશન, ટ્રાન્સમિશન અને distribution of electrical power, circuit theory, network theory, microprocessor, power electronics and device. તો મિત્રો, આ સો માર્ક્સનું છે. સો માર્ક્સનું તમારે નોકરી લેવા માટે, એટલે કે તમે ફર્સ્ટ સ્ટેજ ક્લિયર કરી દીધું તો પછી તમે સેકન્ડમાં આવશો. સેકન્ડમાં તમારા સિલેક્શન માટે સોમાંથી તમારે નક્કી કરવાના છે, મેરિટ તમારે બનાવવાનું છે મિત્રો. તો એમાં પણ સારી એવી તૈયારી કરવી પડશે તો જ તમે સિલેક્ટ થશો. કોમ્પિટિશન એક્ઝામ છે, તો એ પ્રમાણે તમારે તૈયારી કરવી પડશે. તો મિત્રો, વાત કરીશું ગુજરાતી વ્યાકરણ માટે કઈ ચોપડી સારી. તો મિત્રો, ગુજરાતી માટે વાત કરીશું તો પીકે રાઠોડની ચોપડી છે ગુજરાતી વ્યાકરણ, જેમાં સારા એવા ટોપિક કવર કરેલા છે. પીકે રાઠોડ જે છે લેખક છે, સારા એવા જાણીતા છે અને મિત્રો, એની ચોપડી છે, તમે પ્રિફર કરી શકો છો. ગુજરાતી વ્યાકરણ પરિચય, ડૉક્ટર બીસી, સોરી મિત્રો, ડૉક્ટર બીસી રાઠોડ અને ડૉક્ટર પ્રતિભા શાહ, જે તમે અહીં જોઈ શકો છો. તો એ ગુજરાતી માટે બેસ્ટ છે. જ્યારે વાત કરીશું ઇલેક્ટ્રિકલ માટે, તો ઇલેક્ટ્રિકલ માટે ઘણા મિત્રોનો કોમેન્ટ આવેલી છે કે મિત્રો, સર, કઈ ચોપડી સારી છે? તો મિત્રો, ગુજરાતી માટે બેઝિક ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ એમસીક્યુ, જે આકાશ પ્રકાશનની છે, જેમાં સાત હજાર પાંચસો પ્રશ્નો કવર કરેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. અને એમાં સોલ્યુશન, હિન્ટ પણ આપેલી છે અને થિયરી, પ્રેક્ટિકલ વિષયવાદ વિષય પ્રમાણે સમજાયેલું છે. તો સરસ ચોપડી છે, એ તમે પ્રિફર કરી શકો અને એના વિડીયો પણ તમે જોઈ શકો છો યુટ્યુબમાં. પછી વાત કરીશું ઇંગ્લિશ માટે, તો ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ આર કે રાજપૂત જે છે એ ચોપડી, જેના લેખક આર કે રાજપૂત છે. જ્યારે બીજી ચોપડીની વાત કરીશું ઇલેક્ટ્રિકલ એમસીક્યુ માટેની, જેમાં જેબી ગુપ્તાની છે. અને એના પછીની વાત કરીશું ઓબ્જેક્ટિવ એમસીક્યુ, જેમાં વિકી મહેતા. તો તમને જે પસંદ આવે એ તમે ચોપડી પ્રિફર કરી શકો છો આ ઇંગ્લિશ માટે. જ્યારે ગુજરાતી માટે બેઝિક ઇલેક્ટ્રિકલ છે, સારી ચોપડી છે, સાત હજાર પાંચસો ક્વેશ્ચનો આપેલા છે.
તો એ તમને જે પસંદ આવે તમે ખરીદી શકો છો. મિત્રો, આજે આપણે સિલેબસ અને કઈ રીતે તૈયારી કરવી, કઈ ચોપડી વાંચવી, તો તેના વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. અને મિત્રો, છેલ્લે વાત કહેવાની રહી ગઈ કે રિઝનિંગ અને એપ્ટિટ્યૂડ માટે મિત્રો યુટ્યુબમાં સારા એવા કન્ટેન્ટ હોય છે, વેબ સંકુલ છે, એક્ઝામેસ છે, તો એ એ યુટ્યુબમાં સારા એવા કન્ટેન્ટ છે, તેમાંથી પણ તમે તૈયારી કરી શકો છો. ઘર બેસીને પણ તમે તૈયારી સારી એવી કરી શકો છો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.